ધોરણ- નવ હિન્દી, ગદ્ય ઓગણીસ, મહાકવિ કાલિદાસ. વિદ્યાર્થી મિત્રો, આ પાઠમાં આપણે મહાકવિ કાલિદાસ વિશેની માહિતી મેળવીશું. લેખક છે નરપત બારહટ હડવેચા, તખલુસ હડવેચા, નરપત બારહટ હડવેચા. राजस्थानी संस्कृति के शोधकर्ता नरपत बारहट हड़वेचा ने एम ए बीएड की उपाधि प्राप्त की है। लेखक नरपत बारहट, जिसने એમએ તક કી ઉપાધિ એટલે એમએ તક એમએ બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે. જયનારાયણ વિશ્વવિદ્યાલય જોધપુર સે વે સંલગ્ન હૈ. એમણે એમનો અભ્યાસ જયનારાયણ વિશ્વવિદ્યાલય જોધપુરથી કર્યો હતો. ઉનકી વિશેષ રુચિ કાજ લેખન મેં હૈ. એમને લખવામાં ખૂબ જ રસ હતો. વે સંસ્કૃત કે પ્રવાહો ઓર પ્રવાહો કો સમજને મેં યત્નશીલ હૈ. સંસ્કૃતના સમજવામાં એ ખૂબ જાણીતા છે, પ્રયત્ન કરે છે. મહાપુરુષો કો નમન કરતે હુએ આપને લિખા હૈ. આપને લિખા એટલે નરપત બારહટ લેખકને लिखा है. उन्होंने देश सेवा की खातिर अपना घर परिवार छोड़कर, ऐशो आराम त्याग कर, भूखे प्यासे नंगे पाँव रहकर देश को गुलामी की जंजीरों से मुक्त कराने के लिए सर्वस्व कुर्बान किया, वे वंदनीय हैं। આપણને ખબર જ છે કે ઓગણીસો સુડતાલીસ પહેલાં આપણો દેશ ગુલામ હતો અને અંગ્રેજો શાસન કરતા હતા, અને એ ગુલામીમાંથી આપણને સ્વતંત્રતા આપવા માટે, આઝાદી અપાવવા માટે ઘણા બધા મહાપુરુષોએ ફાળો આપ્યો છે. આપણે એ જે સ્વતંત્રતા અપાવવા માટે, દેશની સેવા કરવા માટે આ મહાપુરુષોએ પોતાના ઘર અને પરિવારને છોડી દીધા, એશ આરામની જિંદગી છોડી દીધી, પોતે ભૂખ્યા તરસ્યા રહ્યા, ખુલ્લા પગે રહ્યા અને ખૂબ જ અસહ્ય મુશ્કેલીઓનો સામનો કરીને તેમણે પોતાનું જીવન દેશ માટે બલિદાન કરી દીધું, પોતાનું સર્વસ્વ દેશ માટે બલિદાન કરી દીધું. આપણને ખબર છે, જેની પાસે પૈસા હતા તે લોકોએ પણ પોતાના પૈસા દેશ માટે આપી દીધા, પોતાનું જીવન આપી દીધું અને દેશને સ્વતંત્રતા મળે એ માટેના જ પ્રયત્ન તેમણે કર્યા. અને આ બધા જ વંદન મહાપુરુષો લેખક માટે વંદનીય છે અને લેખક આ દરેક મહાપુરુષોને નમન કરે છે.
महापुरुषों की जीवनियाँ महापुरुषों की जीवनियाँ આપકી પ્રસિદ્ધ કૃતિ હૈ. મહાપુરુષોના જીવન વિશે એમણે જે લખેલું છે તે બધું એ ખૂબ પ્રસિદ્ધ છે અને આમાં તેમણે સાહીઠ જેટલા મહાપુરુષોના જીવન ચરિત્ર વિશે લખેલું છે. આ જે મહાપુરુષો કી જીવન જીવનિયા એ જે જીવનની પુસ્તક છે તેમાં સાહીઠ જેટલા મહાપુરુષો વિશે એમણે પરિચય આપ્યો છે. પ્રસ્તુત જીવની એટલે આપણે આજે પાઠ ભણી રહ્યા છીએ, મહાકવિ કાલિદાસ में कालिदास के जन्म और परिचय का एवं उनकी प्रसिद्ध साहित्यिक रचनाओं का વિવરણ है. હમણાં જે આ મહાકવિ કાલિદાસ આપણે પાઠ ભણી રહ્યા છીએ તે એમની ખૂબ જ પ્રસિદ્ધ સાહિત્ય રચનાઓમાંની છે. इस कृति से यह संदेश मिलता है कि किसी बच्चे को बुद्धू मानना नहीं चाहिए, क्योंकि वह मौका मिलते ही हीरे की तरह चमकता है. આપણે આમાં મહાકવિ કાલિદાસ વિશે જોઈએ તો એક બ્રાહ્મણના બાળક હતા. નાનપણમાં જ એમના માતા પિતાનું મૃત્યુ થઈ ગયેલું અને કહેવાય છે કે ભરવાડો સાથે તેઓ ઉછર્યા. દેખાવમાં ખૂબ સુંદર હતા, છતાં મૂર્ખ હતા. તેઓ જે નગરમાં જ રહેતા હતા ને તે જ નગરમાં શારદાનંદન નામના રાજા હતા ને વિદ્યોત્તમા નામની એની કન્યા હતી. આ કન્યા ઉંમરલાયક થતાં એના માટે એના લગ્ન માટે યુવાનની શોધ શરૂ થાય છે. વિદ્યોત્તમા રૂપ, ગુણ અને જ્ઞાનમાં બહુ તેજસ્વી હતી. આજુબાજુના દેશોમાં એના રૂપ, ગુણ અને જ્ઞાનની પ્રશંસા થતી હતી અને એના કારણે વિદ્યોત્તમાને એના રૂપ, ગુણ અને જ્ઞાનનો બહુ ઘમંડ થઈ ગયો હતો. તેણે લગ્ન માટેની એક શરત રાખી કે જે કોઈને શાસ્ત્રાર્થમાં હરાવશે, શાસ્ત્રાર્થ એટલે કે શાસ્ત્ર ધર્મ સંબંધી ચર્ચા, એમાં જે ચર્ચા થશે અને એમાં જે એને હરાવશે એની સાથે વિદ્યોત્તમા લગ્ન કરશે. ઘણા બધા યુવાનો આવે છે પણ વિદ્યોત્તમા એને શાસ્ત્રમાં શાસ્ત્રાર્થમાં હરાવી શકતા નથી, એટલે આ બધા યુવાનો વિદ્યોત્તમા સાથે બદલો લેવાની વિચારે છે. અને કાલિદાસ જે ઝાડ પર બેઠા હતા એની ડાળ કાપી રહ્યા હતા. આપણે જોયું ને આગળ કે તેઓ મૂર્ખ હતા. અને આ બધા યુવાનો બદલો લેવા માટે કાલિદાસને લગ્નની લાલચ આપીને વિદ્યોત્તમા પાસે લાવે છે અને મૂર્ખ કાલિદાસ વિદ્યોત્તમા સાથેના લગ્ન કેવી રીતે થાય છે અને એમાંથી મહાકવિ કાલિદાસ કેવી રીતે બને છે તેની વિગતો આપણને આ પાઠમાં જોવા મળશે. વિદ્ય વિક્રમાદિત્યના દરબારમાં નવ રત્નો હતા અને એમાંના એક આ કાલિદાસ બની જાય છે. એટલે હમણાં મેં તમને આગળ કીધું કે ક્યારેક બુદ્ધુ મૂર્ખ માણસો પણ મોકા મોકો મળે તો એ કેવી રીતે હીરાની જેમ ચમકવા માંડે છે એ આપણને આ પાઠમાં જોવા મળશે. પ્રસ્તુત લેખમાં લેખકે મહાકવિ કાલિદાસના વિશે ઐતિહાસિક અને ભૌગોલિક માહિતીઓ ભેગી કરીને આપણને આપવાનો પ્રયત્ન કર્યો છે. મહાકવિ કાલિદાસે લગભગ કહેવાય છે કે ચાલીસ જેટલી કૃતિઓ લખી અને એ કૃતિઓમાં એમણે ક્યાંય પોતાના વિશે લખ્યું નથી, એટલે એમના વિશેની માહિતી એકઠી કરવી એ ખૂબ અઘરો પ્રયાસ છે. कालिदास को हम मात्र संस्कृत के महाकवि के रूप में जानते हैं. જો આપણે એમનો આગળનો પૂર્વનો જીવન ના જાણીએ તો આપણને મહાકવિ કાલિદાસ એટલે આપણે એક મહાકવિ છે એવું જ સંસ્કૃતના એક કવિ છે અને તેમણે અભિજ્ઞાન શાકુંતલમ, ઋતુસંહાર, માલવિકાગ્નિમિત્ર, વિક્રમાર્શીય, કુમાર સંભવ, મેઘદૂત, રઘુવંશ આ બધા જાણીતા નાટકો લખ્યા છે, કૃત ગ્રંથો લખ્યા છે, એટલી જ આપણી પાસે માહિતી રહે. સ્વયં મહાકવિ કાલિદાસને અપને વિષય મેં કુછ નહીં લિખા હૈ. મેં તમને આગળ પણ કીધું કે એમણે એટલા બધા ગ્રંથો લખ્યા પણ એ ગ્રંથોમાં એમણે પોતાના વિશે કશું નથી લખ્યું. હર્ષચરિત કે શુરુ મેં કવિ બાણ ને કાલિદાસ કા ઉલ્લેખ કિયા હૈ. કવિ બાણ છે એ સમયના કે જેમણે એમના પુસ્તકોમાં, એમના ગ્રંથોમાં શરૂઆતમાં કવિ કાલિદાસ વિશે ઉલ્લેખ કરેલો છે. इससे पता चलता है कि कालिदास બાણ કે સમય સે પહેલે હુએ હૈ. બાણ કવિ થયા એના પહેલાંના સમયમાં કવિ કાલિદાસ થયા છે એવું આ હર્ષચરિત માનસમાં, હર્ષચરિત ગ્રંથમાંથી ને લીધે આપણને ખબર પડે છે. એક સ્થાન પર સ્વયં, સ્વયં એટલે પોતે, કાલિદાસને અપને અભિભાવક કે રૂપ મેં, અભિભાવક એટલે બચ્ચો કે પારિવારિક રક્ષક કે રૂપ में વિક્રમ નામ કા ઉલ્લેખ કિયા હૈ.
આપણે વિક્રમ સંવત જોઈએ છે ને, ઈસુ સંવત, વિક્રમ સંવત, એ તો આ વિક્રમ સંવતની વાત ચાલે છે, એ વિક્રમ રાજાની વાત ચાલે છે કે આ એ વિક્રમ છે કે બીજા છે. इस बात की अभी तक तरह सॉरी इस बात का अभी पूरी तरह पता नहीं चल पाया है। फिर भी उन्हीं राजा विक्रमादित्य और राजा भोज का समकालीन मानकर कितनी ही कथाओं का नायक बनाया गया है। એટલે એવું માનવા માનીએ છીએ કે ભાઈ આ વિક્રમાદિત્ય, વિક્રમ શબ્દ જે ઉલ્લેખ થયો છે તો આ વિક્રમાદિત્ય રાજાના સમયનો જ ની જ વાત છે. આ રાજા ભોજ વિશે આપણે ઘણીવાર વાક્ય બોલતા હોઈએ છીએ વાત વાતમાં કે પેલા ક્યાં રાજા ભોજ અને ક્યાં તું ગંગુ તેલી, કોઈ ગરીબને એવી રીતે આપણે સરખામણી કરતા હોઈએ છીએ રાજા ભોજ સાથે. फिर भी उन्हीं राजा विक्रमादित्य और राजा भोज का समकालीन मानकर कितनी ही कथाओं का नायक बनाया गया है। विभिन्न भाषाओं में पहेलियों और लोक कथाओं में उनकी विद्वता, कविता और चमत्कारिक प्रसन्नों प्रसंगों का वर्णन मिलता है। લોકકથાઓ જે લોકોના મુખે વસી ગયેલી હોય, ચર્ચાતી હોય, બોલાતી હોય તે. जन्म और परिचय। कुछ विद्वानों ने कालिदास का जन्म तीन सौ पैंसठ ईस्वी सन तथा निधन चार सौ पिस्तालीस ईस्वी सन माना है। महाकवि कालिदास के जन्म स्थान के बारे में ठीक ठीक पता नहीं चलता। कुछ विद्वानों ने उनका जन्म स्थान उज्जैनी, હમણાં જે ઉજ્જૈન છે ને તે माना है, जो सही लगता है, क्योंकि मेघदूत में स्वयं પોતે કવિ ने उज्जैनी को विशेष दर्शनीय कहा है। દર્શનીય એટલે જોવાલાયક। और लंबा रास्ता पड़ने पर भी उधर से जाने के लिए बादल વાદળ સે અનુરોધ કિયા હૈ. એટલે કે મહાકવિ કાલિદાસના જન્મ વિશે કોઈ નક્કર માહિતી તો નથી, પણ એવું કેટલાક વિદ્વાનો કહે છે કે ઈસવીસન ત્રણસો પાસઠમાં એમનો જન્મ થયો હતો અને ઈસવીસન ચારસો ને પિસ્તાલીસમાં તેમનું મૃત્યુ થયું, નિધન થયું છે, એવું કેટલાક વિદ્વાનોનું માનવું છે. અને પાછું એવું પણ માનવું છે કે તેમનો જન્મ ઉજ્જૈનમાં થયો હતો. પહેલાં એ ઉજ્જૈનીના નામથી ઓળખાતું હતું.
उज्जैनी में उन दिनों राजा विक्रमादित्य का राज्य था. ઉજ્જૈનના રાજા કોણ? તો વિક્રમાદિત્ય. वहाँ की प्रजा सब प्रकार से सुखी थी. વિક્રમાદિત્ય ખૂબ સારા રાજા હતા અને એના કારણે એના પ્રદેશમાં પ્રજા ખૂબ સુખી હતી. સાહિત્ય ઓર કલા કી ઉન્નતિ, પ્રગતિ, ઉન્નતિ એટલે પ્રગતિ, ચરમસીમા પર પહોંચી થી. એટલે કે એ સમયે સાહિત્ય અને કલાનો ખૂબ જ વિકાસ થયો હતો. राजा विक्रमादित्य ने अपने नाम से ही विक्रम संवत चलाया था. समय समय पर उन्होंने सोने के जो सिक्के चलवाए थे, उनसे उनके राज्यकाल का ठीक ठीक पता चलता है. હમણાં પણ જો આપણા દેશમાં ચલણી નાણું છે ને, એક રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધીની નોટો તમે જોઈ રહ્યા છો, એ સમયે રાજા સોનાના આવા સિક્કા બનાવતા હતા અને એનાથી બધો વ્યવહાર ચાલતો હતો. અને એ સિક્કા જોઈને આપણને એમના સમયના રાજ્યકાલનો થોડોક થોડોક, ઠીક ઠીક પ્રમાણમાં, થોડા થોડા પ્રમાણમાં આપણને થોડા થોડા પ્રમાણમાં આપણને જાણકારી મળે છે. આમ એમણે એમના સોનાના સિક્કા ખૂબ જ પ્રચલિત હતા. विक्रमादित्य के शासनकाल में जितना वैभव देश में था, जितनी साहित्य तथा कला की उन्नति हुई, उतनी कभी नहीं हुई. એટલે કે રાજા વિક્રમાદિત્યના સમયમાં પ્રજા પણ ખૂબ સુખી હતી, દેશમાં વૈભવ પણ હતો, દેશમાં સાહિત્ય અને કલાને પણ પ્રેરણા આપવામાં આવતી હતી અને એના સમયમાં જે દેશની પ્રગતિ થઈ એવું એવી પછી થઈ નથી. एक से बढ़कर एक कवि, साहित्यकार और वैज्ञानिक इस युग में उत्पन्न हुए. અને એમના સમયમાં ઘણા બધા વૈજ્ઞાનિકો, સાહિત્યકારો અને કવિઓનો જન્મ થયો, કારણ કે એમણે પ્રોત્સાહન બહુ આપ્યું. राजा विक्रमादित्य स्वयं साहित्य और संगीत के अच्छे जानकार थे. વિક્રમાદિત્યને પણ સંગીતમાં ખૂબ રસ હતો, જાણકારી હતી અને એવી જ રીતે એમને પોતાને સાહિત્યમાં પણ જાણકારી હતી. સંસ્કૃત ભાષા કી ઉન્નતિ, ઉન્નતિ એટલે પ્રગતિ, કી ઇસ સાલ મેં હી અધિક હુઈ. ખૂબ જ સંસ્કૃત ભાષાનો આ સમયમાં ફેલાવો થયો. આગળનો પાઠ આપણે આગલા વિડીયો.